ગાંધીધામ બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂના મોટા જથ્થા સાથે ત્રણ આરોપી પકડી પાડ્યા સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે વિસ્તારમાં બાતમીને આધારે એક કાર રોકી તપાસ કરતા માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો તલાસી દરમિયાન પચીસ વર્ષીય વિનય ઉર્ફે વિનોદ રામાભાઈ કોહલી અને ચોવીસ વર્ષીય સુરેશ રામાભાઈ કોહલી બંને રહેવાસી પડાણા મૂળ વતન જંગી ભચાવવાળાને ઝડપી લેવામાં આવ્યા છે પકડાયેલા બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું કે આ વિદેશી દારૂના માલિક મનુભા વિઠુભા વાઘેલા છે જે હાલ ફરાર છે અને તેની શોધખોળ ચાલુ છે કબજે કરાયેલ મુદ્દામાલમાં વિદેશી દારૂના બસો બાર નંગ કિંમત રૂપિયા બે લાખ નવ્વાણું હજાર એકસો બિયર ટીન ત્રણસો પંચાવન નંગ કિંમત રૂપિયા ઇઠોતેર હજાર એકસો મોબાઈલ ફોન બે નંગ કિંમત રૂપિયા વીસ હજાર અલ્ટો કાર કિંમત રૂપિયા બે લાખ સહિત કુલ પાંચ લાખ સત્તાણું હજાર બસો રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે આ સમગ્ર કામગીરી પીઆઈ એસ વી કોજિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ એન વાડિયા તથા સર્વેલન્સ સ્ટાફના જવાનો દ્વારા કરાઈ હતી અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધી ની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ નોંધી બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સિક્સ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો